જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણે હે ને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. છોકરા ગા ભણવા અને આપણું કામ હાલે ભીહું દોવાનું. તી ભીહું દોવાનું કામકાજ હાલે. અને અમારી પાડડી મોટી થઈ ગઈ ને તે એની ટેવ ને જ ગઈ. જોઈ લ્યો. હવાર હવાર મેણું કામ કરે. આપણે સા પીએ તે ઈ એને મને દૂધ પીએ. વાહિતા બાહિતા થઈ ગયા, ચોખ્ખું સોણ જ જેવું. હાલો, આ ભીંની હે ને દોવાઈ ગઈ અને એ પણ મો પાડીનું ચાલુ હે. એ દવાની હે બીજી ભી. આ ભીની દવાનું હે, તે ધાવેલી હે ને પાડી થોડીક. આ હે ને ટીટડી એવી ભૂંડીની હે, ખાતી ને ઓલીને તો તમે જી દ્યો ને એ ભરેલા રાખે. હેવ કાયદેસર થઈ ગયું, નકર પાટિયા થઈ ગઈ હતી. હાથી કરીએ ને માણસ કરે એમાં એટલો ફેર. ભીહું દૂધ બહુ અઘરા હે હો પીવા, કે ટાઢ્યું ને તડક્યા ને ટાઢ્યું બહુ તકલીફ પડે. મેં હોય તાર અને ટાઢ્યું હોય તાર.
ડોકા કાઢી લઈએ આપણે.
આ ડોલ મેરા નહીં, આ ડોલ મેરા નહીં. આ બે અસર હે ને એમાંથી જ ખાલી ડોલ ભરાઈ જાય એક. હજે બદલાવ્યા નહીં તો અસર આગલામાં તો ડોકા કાઢીએ, કેમ કે વાહિલો અસર એક પાડી ધાવે ને અડધો, એટલે પછી વાહિલા અસરમાં ડોકા નથી કાઢતા, આગલા અસરના જ ડોકા કાઢીએ. દૂધનું આવે, આ દૂધ દેખાય.
ત્રણે વાગે ગા દોઢક જેવું થયું અને આપણે આજે મહેમાન, કાલે મહેમાન હતા અને પ્રમણે દી મહેમાન ને આજે ત્રીજો દી હે એક ધારો મહેમાનનો. મહેમાનમાં તો મારા ને મારા ફૂઈના પેલા હગા થાય, પછી થાય મારા હગા. તેના બીન ને ભાઈ ને ઈ આવે ત્યાં ત્રીજો દી હે. અને કાલે મારા ફૂઈ હે ને એનો દીકરો અને ઈ આવ્યા હતા ખીરહરેથી તે. અને આજે પણ એની બીન બીજી હે ઈ આવ્યા ને નીકળ્યો હરપ. હમણાં ખાઈ પી લીધો. હરપ નીકળ્યો મોટો બધો. તે રેસ્ક્યુ વાળા પકડવા વાળા બરી ક્યાં કાં બેઠો દેખાય? ફોન પડાઈ જાય ની કાંઈક બીકમાં ને બીકમાં હેઠો.
ના, ખડ ઉપર સડે ને એટલે ઊંચો સડે, નીકળે જાય, સડવું નથી લાગતું.
ઓહો.
નિહરાય જ નહીં. આજુ તો લસણ.
હા હા, આજુ તો તે દૂર.
તે તાર હાથ પગ પાયો તો.
હે? હા, એ તો બેઠું તો ને લાંબો હળ થઈને હું તો કા કામ.
દેખાય પાણીમાં હળ.
હા.
એ આગળ એની કાઢવેલી.
હા, દેખાય.
એને રાખવો નથી. સડા તો જાય ને, સડવું હોય તો ભડક કરે, સડે જાય. ભાઈ, આ ત્યાં નાડામાં થઈ સડે જાય.
એ ના એટલી લો સડે.
દિલીપને બિહાર તો જાવ, સડવા ન દેતા.
રેકોર્ડિંગ ચાલુ કરે.
ચાલુ.
મોબાઈલ પડે જાય ને પકડ.
નો.
હાલો, ઓલા ટકારિયા વાળાને લેતો હોય તમે બેહો કરી.
લેવા જવું પડે.
હા, રહ્યો, 20 મિનિટ થાય.
બે રાવલથી 5 કિલોમીટર.
માણો.
હરફ પકડવા વાળા.
લેવા જવું છે.
મોટરસાયકલ નથી આવડતો બિચારા, લેવા જવું.
મોટો
હાલો, આ બાજુ ના આપણે આજ જવા પહેલા અકસ્માત ન થાય એટલે હાથ પકડજો.
આ દિલીપની મોકલતા પેલા ધ્યાન રાખ્યો, એ ગોતે જગ્યા ગીરવાની ગોતે.
ગીરે તો અડધી કલાક તો ગીરે કોઈ નીકળે.
ગીરવાની જગ્યા ગોતે.
નહીં નીકળાય નથી તમે હાલો.
જોજો. હા, શાંતિ ફોન લેતો જા, હાથ પકડ.
ઓપરેશન કરાવવા આંખમાં દેખાતું નથી. દેખાય પછી ટકા દેખાય.
જોતા હરફ કબડ્યો મોટો હે. આ વાડીઓમાં જા આવું હોય અને માણસ ઘરલા માંડવીના પડ્યા હોય, ઉંદરિયા પડ્યા હોય, હેઠથી નીકળે આવા અને મોટરો ચાલુ કરવા જાય તોય પણ આવા હરપું હિંદરા ઝીણા મોટા હોય જ. પણ કામ થાય કે તોય ખેડૂતની લાસારી અને ખેડૂતની તકલીફ કોઈ સમજતું નથી. આ વીડિયો જરૂર શેર કરવાની જરૂર છે. જી આ એટી કેટી થઈને ફર્યા ને, જે ખેડૂતનું વિચારતું નથી ને એક ટકોય, એણે ખાસ જોવાની જરૂર છે કે આ ખેડૂત કેટલી હરપના મો ખૂંદે ને આ કેટલું મહેનત કરે, કી કે આ તા આપણે આજ વીડિયો લીધો, નકર આવે વિડીયો લેવાની કંઈ ટાઈમ નહીં હોય. આ તો રેસ્ક્યુ વાળાને બોલાવવા જાય એટલે આનું રખોલું રાખવું પડે અહીંયા ખાસ, કી કે આ ડોવરો ગીરે જાય ને તો પછી આવ્યા એનો ધક્કો થાય, ઈ જો અટાણે જગ્યા ગોતે ગીરવાની અને ઉપર ત્યાં સડે હગે ને સડાઈ જાય. જાર્યો ગમે ના હે ને ગીરવાની જગ્યા ગોતે, બહુ મોટો હે. એ વટાણે આ ખેડૂ આ પરિસ્થિતિમાં રહે હગે, બાકી સિટીઓમાં તો આવું કંઈ જોવા જ ન જડે કાંઈ. તો આ ત્યાં અવી હાર આવા પ્રશ્ન આ કંઈ નહીં ને તો વરસમાં આવું ત્યાં 10 ફેરે જોવા જડે ને અમારે પાછો રહ્યો પાણીનો કાંઠો, એટલે આવા હરપ ત્યાં કેટલી ફેરે. એક દી હું માંડવી પાડીને ભીંડા મેરા ગઈ ને નાય આ આવો જબર હૂતો તો એવા આપણે તો ખબર ન હોય કે આ કામ હે ને કામ નહીં. એટલે ખેડૂનો જો હે ને સરકાર જરીક વિચાર કરે ને આ જોવે ને, આ તો વીડિયો ન પૂગે કે સરકાર સુધી, મને આ જોવે ને જો જરીક વિચાર કરે ને કે ખેડૂ કઈ પરિસ્થિતિમાંથી ગુજરે હટાણે અને પોતાનું આ સ્થાન અને આ જગ્યા કી કે આને આપણે મારે તો ન હકીએ, પણ હે ને આને રેસ્ક્યુ વાળાને બોલાવે અને આપણે સેફ જગ્યાએ મોકરો કરી દઈએ, જ્યાં નદી ને હોય ને મોટી જાણી જંગલ વિસ્તાર હોય ના, પછી આને હે ને મોકરો કરી દે. અને બહુ જબર હે, કી કે મોટર રાતી દીની ચાલુ કરવા પાણી વારતા હોય, એટલે ખેડૂની તો પાણીના જ કામ હોય. અને એવું પાણીના પાનારો પાણી ખેડૂનો પાણી અને ખેતર રીંચ પાનારો હે, બાકી ગાય તો પાનારો ને. એટલે જઈ જગ્યા તો કેવી ગોતે ઈ કે ગીરવું ગમે ના.